હાલો ભાઈઓ, આપણે ડ્રેગનની ખેતી જોઈ, ગાડી ભરી. હવે આપણે આવી આવ્યા છીએ જમરૂક. આ જમરૂક છે, મોટા જમરૂક કહે ને આપણે છે. જુઓ તમે જમરૂક, જુઓ તમે એકવાર જુઓ કેટલા છે આ જમરૂક. આ બધા લઈ જવાના છે આપણે. એક જમરૂક ખાવ એટલે તમારું પેટ ભરાઈ જાય આખું. તો જુઓ એકવાર અંદર પાછું થોડુંક મીડિયમ લાલ જેવું નીકળે છે. જુઓ, આજ આવી ગયું છે મોટું જમરૂક. ડ્રેગન નથી, આ જમરૂક મોટા છે. ખાવા હોય તો હાલો બધા ખાવા એ કોમેન્ટ કરજો બધા. કઈ ઘટે ને એપલ.